નારાયણ શબ્દ લે એને ક્યારે પણ પકડવા નહીં. અંત સમયે જેને નારાયણનું નામ લીધું, આવું નારાયણનું નામ જે લે મુખની અંદર, હે, જેના મુખની અંદર જો રામનું નામ રમતું હોય તો એવો અંત સમય હોય. કહેવાનો તાત્પર્ય કે સુખદેવજી મહારાજને જે પ્રશ્નનો જવાબ આપ્યો, પરીક્ષિતે પ્રશ્ન કર્યો કે ગમે એવો મોટામાં મોટો પાપી હોય, એને પાપ કર્મ કર્યા છે, નરકનો ગામી છે, જો નરકની અંદર નથી જવું તો એને શું કાર્ય કરવું? તો એટલા માટે તો આપણે આ શાસ્ત્ર પેલા દિવસથી જ કહેતું આવે છે કે કલૌ કેશવ કીર્તનાથ, કળિયુગની અંદર જો પ્રધાનતા હોય ભક્તિની તો કેશવના કીર્તનની, એટલે કે કૃષ્ણ પરમાત્માના કીર્તનની છે. એટલા માટે તો પરમાત્માના એ ગુણનો મહિમા છે. અને એટલા માટે તો આપણા આદિ કવિઓ કહે છે કે કોઈ દિવસ જેના ઘરે મહારાજ નામ રામનું નામ ન લેતા લેવાતું હોય એવાના ઘરે ક્યારેય જવું નહીં. હે, જેના મોઢામાં રામનું નામ ન હોય, મૈડા હોય ને આપણે એમ કહીએ કે ભાઈ જય મહાદેવ, હું હું કરીને નીકળી જાય, એને બોલાવોય નહીં. કેમ કે એ જ વ્યક્તિઓ કે જે પરમાત્માનું નામ લે છે. અને ખૂબ સરસ મજાનું સંકીર્તન આવો જોઈએ. કોઈ જાસો ન એવાને આંગણે રે, કોઈ
જાસો ના એવાને આંગણે રે,
જેના મુખમાં નહીં રામનું નામ છે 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 રે,
કોઈ જાસો ન એવાને આંગણે રે,
કોઈ જાસો ના એવાને આંગણે રે.
એવાના આંગણે ક્યારેય ન જવું જોઈએ કે જેના મોઢામાં ભગવાનનું નામ ન હોય. આવકારો તો બીજા નંબરની વાત છે. હે, તાળી પાડીને અમે ડાયા ને બીજા બધા મૂર્ખા રે, અમે
ડાયા ને બીજા બધા મૂર્ખા રે,
અમે ડાયા ને બીજા બધા મૂર્ખા રે, અમે
ડાયા ને બીજા બધા મૂર્ખા રે,
જેના અંતરમાં બહુ અભિમાન છે રે,
જેના અંતરમાં બહુ અભિમાન છે રે,
કોઈ જાસો ન એવાને આંગણે રે.
કોઈ જાશો ના એવાને આંગણે રે.
કોઈ થાય ને એવું, હે જીવનમાં થાય ને એવું? અમે ડાયા, બીજા બધાય તને નો ખબર પડે, આમ આવતો રે. એટલે અમને ખબર પડતી હતી એટલે તું અહીંયા શું અમારી હારે, હે? સંકીર્તન આપણને સમજાવે છે. આ બધા અર્વાચીન સંકીર્તનો છે, સત્યતાને સામે લાવવા વાળા બધા સંકીર્તનો છે. કદી સારા ન થાય કામ હાથથી રે, કદી
સારા ન થાય કામ હાથથી રે,
કદી સારા ન થાય કામ હાથથી રે, કદી
સારા ન થાય કામ હાથથી રે.
જેની તિજોરીમાં જેની તિજોરીમાં ગરીબોની હાય છે રે,
જેની તિજોરીમાં ગરીબોની હાય છે રે,
કોઈ જાશો ન એવાને આંગણે રે,
કોઈ જાશો ના એવાને આંગણે રે. જય હો.
આ સત્સંગમાં આવવાનું કારણ જ એ છે કે આવા ચાલતા હોય ને ભજનો, ક્યાંક આપણને આમ અંદર આમ ટલ્લો લાગી જાય ને તો જીવન પથ આપણો સુધરી જાય. અંદર મેલાને બહારથી તે ઉજળા રે, અંદર
મેલાને બહારથી ઉજળા રે,
અંદર મેલાને બહારથી તે ઉજળા રે,
અંદર મેલાને બહારથી ઉજળા રે.
નામ મોટા ને એ નામ મોટા ને કામ બધા ખોટા રે,
નામ મોટા ને કામ બધા ખોટા રે,
કોઈ જાશો ન એવાને આંગણે રે,
કોઈ જાશો ના એવાને આંગણે રે.
જય હો, જય હો.
જમ જેવા મહેમાન જેને લાગતા રે, જમ
જમ જેવા મહેમાન જેને લાગતા રે,
જમ જેવા મહેમાન જેને લાગતા રે,
જમ જેવા મહેમાન જેને લાગતા રે,
જેની વાણીમાં નહીં આદર માન છે રે,
જેની વાણીમાં નહીં આદર માન છે રે,
જેની વાણીમાં નહીં આદર માન છે રે,
જેની વાણીમાં નહીં આદર ભાવ છે રે,
કોઈ જાસો ન એવાને આંગણે રે,
એ કોઈ જાસો ના એવાને આંગણે રે.
એક જગ્યાએ મહેમાન આવતા હતા, આમ થેલો લઈને આવતા હતા. પાડો એને ઘરધણીને ખ્યાલ આવ્યો કે આપણી બાજુ જ આવે છે. એના છોકરાને કે જલ્દી તાળું લાવ, તાળું લાવ. તાળું લીધું, તાળું માર્યું. હજી તાળું મારતા ત્યાં મહેમાન આવીને ઉભા રહ્યા. લે હાલો હાલો, આપણે જલ્દી જવાનું છે ને. ઓલા મહેમાન કે કઈ બાજુ? એ કે અમે તમારી હારે જ આવી હતી. ઓલો મહેમાન કે હું તમારા ઘરે આવું છું કે. એટલે આવી વાત છે. વાત ગોવિંદની જેને ગમે નહીં રે, વાત
ગોવિંદની જેને ગમે નહીં રે,
વાત ગોવિંદની જેને ગમે નહીં રે,
વાત ગોવિંદની જેને ગમે નહીં રે,
બાંધી પાપ જગતમાંથી જાય છે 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 રે,
કોઈ જાસો ન એવાને આંગણે રે,
એ કોઈ જાસો ના એવાને આંગણે રે,
જેના મુખમાં નહીં રામનું નામ છે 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 રે,
કોઈ જાસો ન એવાને આંગણે રે,
કોઈ જાસો ના એવાને આંગણે રે,
કોઈ જાસો ન એવાને આંગણે રે.
કોઈ જાસો ના એવાને આંગણે રે.
કોઈ જાસો ન એવાને આંગણે રે.
કોઈ જાસો ના એવાને આંગણે રે.
બાંધી પાપ જગતમાંથી જાય છે રે, બાંધી પાપ જગતમાંથી જાય છે રે, કોઈ જાસો ન એવાને આંગણે રે, કોઈ જાસો ન અને આંગણે રે. અજામિલ જેવા અજામિલે પણ છેલ્લે અંતે પરમાત્માનું નામ સ્મરણ કર્યું. પરમાત્માના નામ સ્મરણનો એવો જ ગુણ છે. પરમાત્માનું નામ એક એવી ઔષધિ છે કે જે માણસ જ્યારે પણ લે, જેમ એક પેંડો છે, એક ગળ્યો પદાર્થ છે, એને અંધારાની અંદર ખાઈએ કે બધાયની દેખતા જાહેરમાં ખાઈએ એ મીઠો જ લાગે છે. એમ પરમાત્માનું નામ એવું છે, પરમાત્માનું સંકીર્તન એવું છે કે જ્યારે પણ આપણે લઈએ, જ્યારે પણ પરમાત્માને યાદ કરીએ, પરમાત્મા આપણને વહાલો જ લાગે છે. પરમાત્મા આપણું કલ્યાણ કરવા વાળો જ છે.